સુરત શહેર અને જિલ્લામાં પડી રહેલા એકધારા વરસાદને લઈ ખાડીઓના લેવલમાં વધારો થતાં શહેરના માથે ખાડીપૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. ત્યારે સુરતની તમામ ખાડીઓની જળ સપાટીમાં વધારો થતાં ખાડી કિનારાઓ પર ફાયરની ટીમો તૈનાત કરાઈ છે, જ્યારે મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓની રજા પણ રદ કરવામાં આવી છે.
સુરત શહેર સાથે જિલ્લામાં ભારે વરસાદને લઈને ખાડીઓના લેવલમાં વધારો થતાં શહેરના માથે ખાડીપૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. સુરત જિલ્લામાં ભારે વરસાદથી શહેરમાંથી પસાર થતી ખાડીઓના સ્તરમાં વધારો થઈ રહ્યો છે. બીજી તરફ શહેરમાં સરેરાશ બે પોઈન્ટ સાત ઇંચ વરસાદ થયો છે. ભેદવાડ ખાડી ભયજનક સપાટી છ પોઈન્ટ પંચોતેર મીટરની લગોલગ છે, ત્યારે મીઠી ખાડી ઓવરફ્લો થઈ શકે છે. ખાડીપુરના સંકટથી પાલિકાનું તંત્ર એલર્ટ થઈ ગયું છે. ઉકાઈની સપાટી જાળવી રાખવા માટે ડેમમાંથી બે લાખ ક્યુસેક પણ વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેથી તાપી નદી બે કાંઠે વહી રહી છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવાયા છે. પાલિકાના તમામ કર્મચારીઓની રજા પર રદ કરી દેવાય છે. સુરત મનપા દ્વારા તમામ ખાડીઓના કિનારે ફાયરની ટીમ તૈનાત કરાઈ છે. સુરત શહેરની ખાડીઓ તેની ભયજનક સપાટી પર ઉપર પહોંચી જવા પામી છે. વિશેષ કરીને મીઠી ખાડી વિસ્તારમાં પાણી ભરાવાના શરૂ થઈ જતા હોય છે, તેને ધ્યાનમાં રાખીને કોઈ સુરત કોર્પોરેશન દ્વારા મીઠી ખાડીની આસપાસ ફાયર વિભાગની ટીમ એલર્ટ કરી નાખવામાં આવી છે અને બોટ તેમજ અન્ય સામગ્રીઓ ગોઠવી દેવાય છે, જેથી સ્થળાંતર કરવાની ફરજ પડે તો ઝડપથી કરી શકાય. Azhar Qureshi, return for news.